નમસ્કાર મિત્રો, આજે આપણે એક વાત કરશું નવી શિક્ષકો માટેની જે ભરતી વિશે, જેમાં ઓપન ઇન્ટરવ્યૂ માટેની આ જાહેરાત આવી છે. ગુજરાતી માધ્યમ માટે શિક્ષકોની જે જાહેરાત છે, શ્રી સ્વામિનારાયણ જે સ્કૂલ મોજરી ખાતે આવેલી છે, તેમાં જે નર્સરીથી બાલ મંદિરથી ધોરણ 1થી 12 સરકાર માન્ય જે આર્ટ્સ અને સાયન્સ જે શાળા છે, તેમાં જે વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવી છે તેના વિશે વાત કરશું. તમે જોઈ શકો છો અહીંયા બાલ મંદિર તથા પ્રાઇમરી જ્ઞાન સહાયકો માટે બીએ, એમએડ, એમએ બીએડ તથા પીટીસી, એટીડી, બીએસસીનો કોર્સ કરેલા હોય તેવા જે લાયકાત ધરાવતા ઉમેદવારો માટે અહીંયા વિષયની વાત કરીએ તો અંગ્રેજી, ગુજરાતી, હિન્દી, સંસ્કૃત તેમજ સામાજિક વિજ્ઞાન, ગણિત, વિજ્ઞાન, સંગીત માટેની ભરતી જાહેરાત આવી છે. માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક માટે જ્ઞાન સહાયકોની વાત કરીએ તો MA B Ed, MSc B Ed કરેલા હોય તેવા ઉમેદવારો અહીંયા તત્વજ્ઞાન, સમાજશાસ્ત્ર, મનોવિજ્ઞાન, ભૂગોળ, ઇતિહાસ, ગુજરાતી, સંસ્કૃત, કેમેસ્ટ્રી, ફિઝિક્સ, બાયોલોજી માટે અરજી કરી શકે છે. કોમ્પ્યુટર માટેની જગ્યા છે, જેમાં પીજીડીસીએ, બીસીએ, એમસીએ કરેલા હોય તેવા ઉમેદવારો જે કોમ્પ્યુટરના વિષય તરીકે અહીંયા અરજી કરી શકે છે. બાલવાટિકા માટેની વાત કરીએ તો સ્નાતક થયેલા ઉમેદવારો જે લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા આવી શકે છે, ભરતીમાં અરજી કરી શકે છે. વ્યાયામ શિક્ષકની વાત કરીએ મિત્રો, તો ખેલ સહાયક માટે જે સીપીએડ કરેલા હોય તેવા ઉમેદવારો માટે અહીંયા વ્યાયામના વિષય તરીકે અહીંયા જે વ્યાયામ શિક્ષકને લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકે છે. સેવક ભાઈઓની જગ્યા છે, તેમાં ધોરણ 10થી 12 પાસ હોય તેવા તમામ ભાઈઓ અહીંયા અરજી કરી શકે છે. સુપરવાઇઝર માટે કોઈપણ વિષયમાં સ્નાતક થયેલા હોય તેવા ઉમેદવારો તેમજ 5 વર્ષનો અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકે છે. એ સિવાય મિત્રો, કેમ્પસ ડાયરેક્ટર માટેની સ્નાતક કક્ષાની ભરતી છે, જેમાં એમબીએ થયેલા ઉમેદવારો તેમજ સ્નાતક કરેલા હોય તેવા ઉમેદવારો તેમજ 10 વર્ષનો મેનેજમેન્ટ કક્ષાનો અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકે છે. નોંધ આપેલી છે અહીંયા, અનુભવી તથા ફ્રેશ ઉમેદવારો યોગ્ય લાયકાત ધરાવતા હોય તેમણે ઓપન ઇન્ટરવ્યૂમાં પોતાનો અસલ તથા સેલ્ફ અટેસ્ટેડ કરેલ ડોક્યુમેન્ટ કોપી તથા બાયોડેટા લઈને આવવાનું રહેશે. યોગ્ય લાયકાત મુજબ પગાર એ ધોરણ મળવાપાત્ર રહેશે. ઇન્ટરવ્યૂની તારીખ મિત્રો 7/4/2024 એટલે કે રવિવારે રહેશે, 7 એપ્રિલે, જે સવારે 8 વાગ્યાથી બપોરના 3 વાગ્યા સુધી હશે. એડ્રેસ નોંધી લેશો: શ્રી સ્વામિનારાયણ સ્કૂલ, મોજરી, તાલુકો મોરવા હરફ, જિલ્લો પંચમહાલ. મોબાઈલ નંબર આપેલા છે, નોંધી લેશો. વધુ માહિતી માટે તમે સંપર્ક પણ કરી શકો છો. શ્રી સ્વામિનારાયણ સ્કૂલ મોજરી ખાતેની આ જે ભરતી જાહેરાત છે, ગુજરાતી માધ્યમ માટેની શાળા છે, જેમાં ઓપન ઇન્ટરવ્યૂ માટેની આ જાહેરાત છે. નર્સરીથી બાલ મંદિરથી ધોરણ 1થી 12 સુધી તમે જોઈ શકો છો, આર્ટ્સ અને સાયન્સ વિભાગ માટે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.